સર્વે ભક્તોને જય માતાજી. આજે આપણે એક એવા પવિત્ર યાત્રાધામની સફરે જઈ રહ્યા છે કે જે આધ્યાત્મિક અને સંસ્કૃતિ તથા ઐતિહાસિક મહત્વ પણ ધરાવે છે. આ છે મહિષમર્દિની શક્તિપીઠ, જે પશ્ચિમ બંગાળના બીરભૂમ જિલ્લાના વક્રેશ્વર ખાતે આવેલું છે. તો આવો જાણીએ આ શક્તિપીઠ વિશે વિસ્તારથી. એવું માનવામાં આવે છે કે અહીં દેવી સતીનું મન પડ્યું હતું, જેનાથી આ સ્થળ આધ્યાત્મિક શક્તિનું કેન્દ્ર બન્યું. દેવી મહિષાસુર મર્દિની, જેણે દુષ્ટ રાક્ષસ મહિષાસુરનો વધ કરીને દેવોને મુક્તિ અપાવી, અહીં શક્તિના પ્રતીક રૂપે પૂજાય છે. તેમની સાથે ભગવાન શિવના રૌદ્ર રૂપ વક્રનાથ ભૈરવ તરીકે પણ ભક્તોને રક્ષા કરે છે. આ શક્તિપીઠ માત્ર ધાર્મિક સ્થળ નથી, પરંતુ માનસિક શાંતિ અને આધ્યાત્મિક જાગૃતિનું ઘર પણ છે. નવરાત્રિ, દુર્ગા પૂજા અને કાલી પૂજા દરમિયાન ભક્તોનો સમુદ્ર અહીં ઉમટી પડે છે. વૈદિક પૂજાઓ અને તાંત્રિક સાધનાઓથી આ સ્થળ દેવી ઉર્જાથી ધબકતું રહે છે. બીરભૂમ, જેને સંસ્કૃતિ ભૂમિ તરીકે પણ ઓળખવામાં આવે છે, અહીંની સમૃદ્ધ પરંપરાઓનું પ્રતીક માનવામાં આવે છે. મહિષમર્દિની શક્તિપીઠ બંગાળી સંસ્કૃતિના રંગોને ઉજાગર કરે છે. દુર્ગા પૂજામાં ઢાકના નાદ, ગરબા, બંગાળી નૃત્ય અને બાઉલ સંગીતના ધૂનો આ સ્થળને જીવંત બનાવે છે. સ્થાનિક સાંથલી નૃત્ય અને લોકસંગીત આ વિવિધતામાં ચાર ચાંદ લગાવી દે છે. વક્રેશ્વર શક્તિપીઠનો ઉલ્લેખ દેવી પુરાણો, શિવ પુરાણો અને તંત્ર ચૂડામણીમાં પણ જોવા મળે છે. ઐતિહાસિક રીતે આ મંદિર બંગાળના રાજાઓ અને જમીનદારોના આશ્રયથી વિકસાવવામાં આવ્યું હતું, જ્યારે મધ્યયુગીન બંગાળના સમયગાળામાં આ મંદિરનું પુનર્નિર્માણ થયું, જે આજે પણ ઇતિહાસની ગાથા ગાય છે. પૌરાણિક કથાઓ અનુસાર જ્યારે દેવી સતીએ રાજા દક્ષના યજ્ઞમાં આત્મદાહ કર્યો, ત્યારે શિવે તેમના મૃતદેહ સાથે તાંડવ નૃત્ય આરંભ્યું. ત્યારબાદ વિષ્ણુએ સુદર્શન ચક્રથી સતીના શરીરના એકાવન ટુકડા કર્યા, જે પૃથ્વી પર પડ્યા અને વક્રેશ્વર ખાતે મન પડવાથી આ શક્તિપીઠની સ્થાપના થઈ. દેવીની મહિષાસુર વધની કથા પણ આ સ્થળની શક્તિને ઉજાગર કરે છે. મહિષમર્દિની શક્તિપીઠ એ માત્ર એક મંદિર નથી, પરંતુ આધ્યાત્મિકતા, સંસ્કૃતિ અને ઇતિહાસનું જીવંત સંગમ છે. નવરાત્રિ કે દુર્ગા પૂજા દરમિયાન અહીંની મુલાકાત એ દેવીના આશીર્વાદ સાથે બંગાળની સમૃદ્ધ વિરાસતનો અનુભવ પણ કરાવે છે. તો આ મહિષમર્દિની શક્તિપીઠ એ માત્ર એક મંદિર નથી, પરંતુ આધ્યાત્મિક, સંસ્કૃતિ અને ઇતિહાસનું અનોખો સંગમ પણ છે. જો તમે પશ્ચિમ બંગાળની મુલાકાત લઈ રહ્યા છો તો આ શક્તિપીઠની મુલાકાત અવશ્ય લો, જે તમારા જીવનને ધન્યતાથી અવશ્ય ભરી દેશે. ફરી મળીશું એક નવા એપિસોડ સાથે, જ્યાં વાત કરીશું બીજા એક નવા શક્તિપીઠની. ત્યાં સુધી અમને રજા આપો. જય માતાજી.